ક્યાં મરી ગયા? ક્યારુની મોકલી છે, હજી લગી ગુડાણી નથી આયા. શું કરતી હશે કોણ જાણે યા. લાકડા લેવા મોકલી છે, વીણવા મોકલી છે, બનાવવા? આવવા દે એને.
મંદિર પગે લાગવા રહી ગઈ છે.
હા, જ્યાં વચ્ચે હે ને મંદિર આવતું છે ને, ત્યાં ભક્તાણી કે પગે ન લાગવા મળે, ક્યાંક પાણો જોઈશે ને એ પગે લાગવા મળશે.
ભક્તાણી છે ને.
એ હાલી આવે છે હો.
લહર.
ઢીલી ઢીલી હાલી આવે છે.
કટ બીરે વાઈટ વાઈટ મને લઈ જા દો.
દિવ્યા, તું ઘડીક નાખી ન દેતી હો દિવ્યા, માસી ઉતારશી.
રોલ.
દેવું તારે એમ કહેવાનું, ફઈ વજન બહુ લાગે છે, લાકડાનો ભારો ઉતરાવો ને, એમ કહેજો હો.
એ ક્વોલિટી હું નહીં આવે. ટાટો ડરી ગયો છે ને એટલે બરાબર. એક્શન.
એ હાલી આવે છે હો, હાલી આવે છે રે ઢીલી ઢીલી.
હે, છત્રી લી, છત્રી લી, છત્રી.
આવવા દે.
આવો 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 મહારાણી બેન, અત્યાર લગી શું કરતા હતા અહીંયા?
ઊભી રહે ને, કહેવા તો દે
બોલવા.
કટ.
કે ફઈ ફઈ વજન લાગે છે, લાકડાનો ભારો ઉતરાવો ને.
ફઈ પૂજા લીધા ભેગો જો અહીંયા મેં અહીંયા આલી કોર ઘા કરી દે.
થોડોક વિહામો લેવાય, થોડોક વિહામો લે,
અને જો થોડીક વાર અહીંયા જોઈજે ને આમ હાલતો થઈ ગયો, નજર થોડીક આમ ફેરવજે.
પૂજા પર પગથિયા માથે ચડેલું છે.
પછી ચડાય. બધા નાક નીકળે
એક્શન.
આવો આવો આવો, અત્યાર લગી શું કરતા હતા અહીંયા કણે? ચારુની મોકલી છે, તને ખબર ન પડે હે?
બોલ દિવ્યા.
ભાઈ, બહુ વજન લાગે છે, લાકડાનો ભારો ઉતરાવો ને.
એટલું ઉતારતા નથી આવડતું.
જોજે જે નાક.
જો પછી નાખે. હા, નજર કર્યા આમ.
કટ ક્લોઝ.
એ જાય રહ્યો.
બસ હવે આ આમ નજર ફેરાઈ વયો ગયો.
બી ગઈ.
હા, રાઈડ પાડી દેજે આટલી મોટી.
એક્શન. ડાયરેક્ટ આમ ભાગી ન જાય ના.
હા,
હા,
પેલા નીકળ્યો એમ જોઈ લે પછી ભેગા
એક્શન. તેવું તું એક્શન.
હા બસ.
તો ઉપરથી લઈ લે આમ નાક.
લઈ લેવું નાગી.
હા, ઓલો કાઢ નાખ.
આ સાઈડમાંથી લઈ લે તો હાલે.
સાઈડ સાઈડમાંથી આમ જાય.
સાઈડમાં હોય ને તો આમ આમ રાખ, નીચે દોર લેવું લોહી તો થાય ને આમ થતો હોય. ઈ નાક તો કાઢી લે નાક.
ના કાઢ ને આમ લઈ લો, એટલે આમ હેલો જતો ને ઓલો પાછળ.
આમ આમ
આ સીન પતે ને પછી ખાલી ઘડાનો ને ઓલો જ. હજી પણ એક જ સીન. ના ના ભાઈ, એ કઈ નુકસાન. આને ડાયલોગ દઈ દીધી ને.
પૂજા મારજે ઓલી નો.
સીન લઉં છું નિકિતા વચમાં ફરે છે.
હે હે, તું મને મારવા હાટે તું નાગણી લઈ આવી છો નાગ
જો
એમને દીવને ડાયલોગ દઈ દેવા પડશે અત્યારે.
ઓલા લાકડાના ભારામાં? હે, તું મને મારી નાખવા કરે?
આ બોલે પછી આ દીવને દઈ દેવાય ભેગા ભેગા, એટલે એનું જે છોટી. ના ના ભાઈ, એ કઈ નાગણી નુકસાન પુગાડે એવી નથી. હાલો હાલો, તમે કરી લ્યો. દીવ તારી રીતનું તાર ગાવણી ગાય રાખવાની. ભાઈ, એ કઈ નુકસાન.
આ છાંટા આવશે તો નહીં મેળાવે.
તમે જે સીન દીધી હતી ને એ તો હાવ હળી ગયેલી હતી.
અને એવું હોય ને, એવું તો વાય પાછળ ને બહુ વ્હાઈટ વ્હાઈટ આવે છે. એવું હોય તો એવું હોય તો પછી તું
દીવ
એક્શન.
હે, તું મને મારવા હાટે નાગણી લઈને આવી હે ઝેરવાળી?
ના ના ભાઈ, એ નાગણી કાંઈ નુકસાન નથી કરતી અને હું એને તમને મારવા હાટા નથી લઈ આવી.
હું ઠેઠ
ખોટું બોલમાં ખોટાણી. હે, નાગણી કોઈ નુકસાન ન કરે હે? કઈ નાગણી એવી હોય કે જેમાં ઝેર ન હોય અને જે મારી ન નાખે હે? ખોટાણી, ખોટું બોલે. તું મને મારવા હાટે નાગણી લઈ આવી છો હે?
હું ઠેઠથી ભારો ઉપાડીને હું ઠેઠથી ભારો ઉપાડીને આવું છું ભાઈ.
ના ના ભાઈ, હું ઠેકથી ભારો ઉપાડીને આવી છું. એ નાગણીએ મને કાંઈ નુકસાન ન કર્યું.
ખોટું બોલમાં મારી હામું.
મને મારવા હાટે જ લઈ આવી છે.
તું મને મારવા હાટે જ આ નાગણી લઈ આવી છો. મને હે ને એ ઝેર પીવડાવે તું મારી નાખવા માંગે છે હે?
ના
તમે સિંદરી દીધી હતી ને હળે ગઈ
માર એને પૂજા,
ભાઈ, તમે સિંદરી આપી હતી ને એ તો હળી ગયેલી હતી.
જેવી બાંધી
જેવી ભારો બાંધતી હતી ને એવી તૂટી જતી હતી.
ખોટું બોલમાં મારી હામું, ખોટા બાના દેમાં. તું મને મારવા હાટે જ આ લઈ આવી છો.
ના ભાઈ, હું ખોટું નથી બોલતી.
માર પૂજા, માર પૂજા એને. હે, ખોટું બોલમાં, ચૂપ થા, ચૂપ થા.
તમે આમ ધક્કો મારો એટલે હું એમ જાઉં.
હા
તો મસ્ત તમે બીજા બધે જ છે હો, બધા ગામ ને બધે જ છે.
પૂજા.
એક કામ કરે, ખાવાનું કામ કરો. ઈ પાસે ખાવાનું કેમ કરે? આ છોકરાને કઈ લુગડા નથી નાખી આવતો રે ભાઈ.
હે,
હવે માટલાનો
મામા ફોન.
હજી તો તમે એમ કહેતા હતા કે લેડીઝ સાટો હે, હજી તો તમે બધું કહેતા હતા.
સીન વચ્ચે વચ્ચે અટકાવવો પડે છે.
હજી આવો
વરસાદ છે ને ઘડી વળી આવી આવી ને એટલે સીનની પથારી ફેરવી નાખે.
ખરા ઉનાળે કા.
નાસ્તાનું હજી માટલાનું
ખરા ઉનાળે ઈ ખરા ઉનાળે વરસાદ આવે
કેટલું થઈ જાય? જાય જાય
તો જો મોસમ કેટલું ખરાબ છે.
લંબાઈ જ છે.
મોસમ બહુ ખરાબ છે લાગે છે.
એ મામા, મામા, ઓડિયો મામા, મામા.
હાલો હાલો એ મારો હાલો ઘડી લેવું કે ખાલી.
લંગરિયા રે ભાઈ લંગરિયા. અરે અમારામાં કે અમે ઉડી નો જાય કરતા સીટી દેવા.
બસ ભરી જાવ એકા બીજા એટલે ઉડવા.
વજન થોડો કરવા. એ કામ કર, ઊભો રે. મેક મને મેક મેક પાણા લઈ લે, પાણો વિટોરી આપી ભગાડી દે. પાણા લઈ લે એટલે આપણે ઉડી જાય. પાણા લઈ લે એટલે ઉડી જાય પાણા. પાણાની વજહ સે ન ઉડી. અરે
આ પવન બહુ છે ભાઈ, ઉડી જાવ. આ પકડી લ્યો, આ પકડી લ્યો. આ ભાઈ, આ રીલ કરતો. આ ભાઈ કેમ ચડતા હતા? તારે એમ કહેવાનું કે ભાઈ ઉડી જાવ તો. આ રીલ કર. એ કાંઈ તો પૂજન કે
આય વ વ આય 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 બધાય છોટો થામ લે થામ.
ફાટલાય કરીમાં, આમ ફાટલાય કરીમાં. રીલ બનાવવું હોય ને તો ખાલી કેમ કે આમ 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 વાવાઝોડા પડે છે અને બધા કાંઈ સીન લેવાના, બધા ચોંટી ગયા છે. અવાજ
પછી પૂછાય કે ભાઈ કેમ ચોટી ગયા છો તમે?
ના ના, અવાજ એવું હોય.
ભાઈ કે ઉડી જાય તો, એટલે ઉડી જાય તો ક્યાં જાવ છો?
મને લાગે આ નદી એને ભરી જાય.
આ બા, આ નદી દસી ને થઈ જશે.
હમણાં જો અડધી તો નદી ભરાઈ હતી ને, એટલે અડધી નદી તો અહીંયા ના ભરાઈ ગઈ.
આ મને રીલ કર દે તો, હલકા રીલ કર દે તો ઓલી.
આયા છૂટી હવે, આયા છૂટી.
હા, તું ને ચકો બે ચડે, બે પાતળા છો ને.
આયા
આ બે એક હારે પહોંચી જજો. આયા જા. હે સરસ રીલ.
આયા.
એમ કે દેખે
હે સરસ રીલ.
પણ નથી દેખાતા પવન
આમ કરતા.
પવન નથી દેખાતો.
હા.
બધું લીલું થઈ ગયું. આપણી ગાડી તો આપણી ગાડી તો ઊંધી થઈ ગઈ આખી.
કે સુકલ પાપડ ઘણાય છે કે છે?
હું એક જ નથી ઉપર.
એક મમતા માસી છે કે જો.
આ ઉડી ગયો બાબા.
એને કાં ઓલા કરી છે હોય ને ફળવાનું હોય છે.
એ બાકી નકલું દેતો તો અરે હું હોય વાહ જુડા ખાય રે.
કા પૂજા, મેં કારે મેં કાનો કર્યું?
મેઘારી મેઘારી મેઘારી, કેટલો વાર નીકળે કાંઈ.
કોણ આવે?
ટીપ ટીપ
પાણીની ઝરણા આવે છે, ઝરણા આવે છે.
આટલો બધો વરસાદ, અમને નથી ખબર કે આટલો બધો વરસાદ આવવાનો છે. હવે શૂટિંગ તો હાવ કેન્સલ, પૂરું જ થઈ ગયું લાગે છે. જમવાય નહીં જડે. હવે તો સીધું ઘરે જ જવું પડશે. પીસા પીસા મોસમ મે વરસાદ આવે.
હા, વરસે વરસે. ના ના, તમે સીનવાલી પલળશો. ના ના, તમે પલળશો. અંકિતા, ના ના, એનાથી દિવ્યા તમે પલળશો. પલળશી.
પલળતી થોડીક જ.
ના ના, ઓલા હર ના.
ગોટી દિવ્યા, થોડીક જ પલળતી આવતી રે.
પલળોમાં
અરે પલળે બધા, વરસાદ વધારે છે.
પલળોમાં
તું પલળમાં.
કરે છે.
રહી ગયો, રહી ગયો.
ભોજનનો પ્રોગ્રામ ચાલુ કરી દો. વરસાદ રીએ કે ન રીએ એનું કઈ નક્કી નથી.
હાલે ઓલા ઠેલામાં ડીશું છે ઈ લેતી આય.
જોવો તો ભેગો લેતો.
એ શૂટિંગ કરવા આવી કેવી તકલીફ ભોગવવી પડે છે, કેવી કઈ તકલીફ ભોગવવી પડે સમજો.
અરે આવતો રે.
ઘડી ઘડી જઈને પાછો આવ્યો. જ્યાં ગમે એ થાય, ઠેબુ હોય ભલે પડી જાય, ચશ્મા નો નીકળવા.
એને કઈ ઓલા ઓલી
બીજા એમાં એમાં લવ ડિજિટલ ને બદલે લોક હાલવા માંડે, ભાગી જાય બાઈક.
ના, ધૂળ ઉડતી બંધ થઈ. ચાલો.
પાછા ટાકા સાફ કરશે ને નવ હજાર રૂપિયા.
જોઈએ ને પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબ.
ઈમેલ મોકલો.
ધોવા છે.
બસ હાલો, નીકળો, હાલો. હાથ ધોવાના હતા ખાલી. અને હાબુ આ નહીં, હાબુ હતા, ધોવા દે. લે ખાલી હમણાં જાઉં છું, હાથ ધોને ખાલી હું તો.
પાણી પલાળવા દે પછી.
એને હાલ કોઈ શીશો નથી. આગળ નાખો બધા. હાલો હાલો હાલો, બધા નીકળો.
હાલો હાલો.
હાલો, ના ના, તોડી છે.
દિવ્યા પલારમાં દિવ્યા સીન લેવાના છે બગડી.
ચાલ ચાલ.
હાલે હાલે, આ સમ આ સમતો રાખ, કઈ ઓલો ભાંગી જઈશ.
બરાબર છે ને? બરાબર.
એવું કેમ આવો નિકિતા માં?
તારો તો અલગથી સીન લઈશું.
કા
તને હું ક્રોપ કરીને પોસ્ટરમાં નાખીશ.
મારું સિત્તેર ટકા તારા કાપવું પડશે, ગેરંટી આપું. ત્રીસ ટકા જ કામ આવશે. એમ જજમેન્ટ પ્રમાણે ચોખા બને કે આ ઢીલા કરો ઢીલા થાય.
ઢીલાઈ થઈ જાય.
રસોઈમાં કેવડું જજમેન્ટ હોય બે.
તો
એ એવું ન હોય કે આ ભાઈ આવા થઈ ગયા તો
કાવા જ ન હોય, રસાવાળા થાય, કડક થાય.
લે.
દિવ્યા ગાડી સીમા.
એમની જ વસ્તુ છે જબરા.
વાહ, તું સીનમાં આવે,
કે દિવ્યા ગોટી હમ જો સીન મારે છે માસી.
સીનમાં આવે એમ કીધું
મારવાની ન્યારે ભાઈ
સીન મારે કીધું.
એને, એમ કીધું સીનમાં આવે છે એમ.
અહીંયા જમાડો છે, હું આવું છું, તમે આવતા નહીં.
અરે મેં તો જમાવડો પૂરો થઈ
લે આવ્યું પાણી.
હા હા, આઈ આઈ.
કઈ તે આવે પાણી?
હું ચાલુ કર દે પેલા, ચાલુ કર દે. ના, ચાલુ કર દે.
હા, કઈ આવ્યું પાણી.
ના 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 કરે.
આ જો આ કેરું ના
ના ના ના ના.
વાહ, મરસી બાજુ, મરસી બાજુ કેટલી હોય.
માસે એક તમારે ઉડાડવો પડશે. પણ આ આડું ઊભું રહી ગયું વચમાં.
નહીં તો ટેટી પડી જા ચાકુ ખાઈ જાય.
એ લાલ ચોરા થઈ ગયો ને.
આઈ નકુલ કરી દો, જપ સકા કરી દો ઓલી ના.
લે બીજું. હા, જો લા.
અમારા મેન કલાકાર હીરો.
ઓલો ઓલો હાબુ લે, ઓલો હાબુ લે ને.
એ લાવો હું.
પડી ગયો.
બે વખત એવું થયું.
ટંકી ટાઈટ એટલી થઈ ગઈ.
બે બે વખત એવું થયું.
પાડી નાખી પણ.
હમ હમ લા ગોરા ગોરા મુખ, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
ના, ગોરે ગોરે મુખડે પે વ્હાઈટ વ્હાઈટ સાબુ.
હા, ગોરે ગોરે મુખડે વ્હાઈટ વ્હાઈટ સાબુ.
નકુલ ચકાના ગીત પણ બાપા બહુ આવડો.
તો આપણે વાર જોતો તો
એ
અમારો કલાકાર છે ચકો. બસ આ પકડતો.
હા હા, વાહ ચકા, પડી નો જાતો. વાહ ચકા, વાહ ચકા,
ના માસી, મારા હાથ દુખે છે એટલે નકલ.
બસ એ આઈ લ્યો
વાહ.
હા, લાલ થઈ ગયો.
લગા
આ ના, હા હાલો, ભાગો ભાગો, નકલો આવો.
આલે માસી તો પકડ.
આઠ નકલો આયો. રિએક્શન
રિએક્શન તો દે દે મેડમ.
ચલા.
પકડ. ગોરે ગોરે મુખડે.
એ લ્યો ને.
બસ લે હવે, બસ લે. ના ના, ઘણી ડંકી સીસી.
હાલો.
હું તો હમણાં સીસી સીસી ને ને હાવ વહી ગઈ.
હા, જો હા, લાલ લાલ થઈ ગયો.
અરે ટાઈટ થઈ ગઈ છે ડંકી. પડી છે નયન, આવતો રે આ બાજુ. એટલે કે હારા લાગ્યો હોય કે.
હવે મજા છે.
હલે
ઉભા રહ્યો નકુલ, ઉભા રહ્યો.
આ દિવ્યા.
લે.
હવે રમવા રમવા જેવો થઈ
હા, મજા આવી ગઈ ખાવાની.
હાલો, મજા આવશે. ત્યાં ભલે રમતા હોય.
ચશ્મા લગા કે.
કાલા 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 ચશ્મા. ए ढिंगा टन टन क्या होता जब मेरा
આમાંથી શૂટિંગ કરો.
हो गए।
હાલ હાલ.
मैच ચાલે, મેચ बच्चों का मैच।
પણ કઈ બાજુ?
ए मेरा गुरे રાખજે ગુરે નયન મેરા ગુરે.
પીની નથી લઈને.
હાથ ધોવે, હાથ ધોવે છે.
બસ.